Shree Raj સાડીમાં જ અલગ જ ડિઝાઇન લઈને આવ્યા છે, એકદમ મસ્ત યુનિક અને ડિફરન્ટ ડિઝાઇન લઈને આવ્યા છે. કોટનમાં લાઇટ લાઇટ વર્ક વાળી સાડી, જે બહેનોને બહુ મસ્ત લાગે એ ટાઈપની સાડી લઈને આવ્યા છે અને પહેરતા એકદમ પાર્ટી લુક આપે એવી. આપણે જોશું, આપણે ચાર કલરની રેન્જમાં આપણે સાડી છે અને આપણો ફેવરેટ કલર બ્લેક કલર ખોલશું. સાડી મલ કોટનમાં છે અને એકદમ લાઇટ લાઇટ વર્ક અને મિરલનું કામ પણ આવેલું છે. બહુ મસ્ત સાડી છે, તમે જોઈ શકો છો, એકદમ મશરૂમ જેવા કપડામાં આવેલી છે. સોફ્ટ અને લુક તો જો એનો અલગ અને ડિફરન્ટ લુક છે, એકદમ પ્યોર કોટનમાં સાડી રહેશે. અને આ એનો પલ્લુ જો, પલ્લુ પણ મસ્ત છે, શોર્ટ પલ્લુની વસ્તુ રહેવાની છે, લાઇટ લાઇટ વર્ક છે અને એકદમ ડિફરન્ટ ને પાર્ટી વેર સાડી છે અને ડિઝાઇનર પીસ છે. તમે જોઈ શકો છો, યુનિક અને યુનિક અલગ જ કોન્સેપ્ટમાં લઈને આવ્યા છે આ સાડી, એકદમ અલગ જ લાગે ને એ ટાઈપની અને બધું વ્યવસ્થિત અને ફિનિશિંગ વાળું કામ છે. જે આપણે અંદર છે ને લાઇટ લાઇટ વર્કે આવે છે, ઝીણી ઝીણી વર્કની લાઈની આવે છે ઝીણી આખી સાડીમાં અને આખી સાડીમાં લેરિયાનો કોન્સેપ્ટ બેહાડેલો છે અને આ પલ્લુમાં શોર્ટ પલ્લુની વસ્તુ રહેવાની છે, એમાં આપણે રેસા પણ આવશે. તમે જોઈ શકો છો, પ્યોર કોટનમાં છે, કોઈ વસ્તુ ઉપર ચડીને બધું વણાકમાં આવશે, બે સાઈડ હરખી સાડી આવશે. તમે જો, બહુ મસ્ત આ સાડી છે અને પ્લસ આપણે આખી સાડીમાં ફરતી આખી સ્ટિચિંગ કરેલી સાડી છે, એટલે આપણે બહુ મસ્ત મલ કોટનમાં આવેલી સાડી છે, એકદમ પાર્ટી લુકની સાડી છે. આખી સાડી આ રીતના છે, લાઇટ એકદમ ઠંડો કલર છે, બ્લેક અને વ્હાઇટનું કલર કોમ્બિનેશન છે અને જે પહેરતા યુનિક લાગે ને પાર્ટી લુક એ ટાઈપનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. એકદમ ડિઝાઇનર પીસ છે. જો એનું બ્લાઉઝ જો, જે બ્લાઉઝમાં વર્ક તમને દેખાય છે ને એ આખી સાડીમાં આવેલું છે, આખી સાડીના કોન્સેપ્ટમાં બેહાડેલું છે. આ એનું બ્લાઉઝ છે અને આખી સાડી આ રીતની આવશે, લેરિયા કોન્સેપ્ટમાં છે અને લેરિયા છે પ્લસ ફ્લાવરની પ્રિન્ટમાં બેહાડેલા છે લેરિયા કોન્સેપ્ટ, જે આપણે બન પહેરી હોય ને તો એ ડિફરન્ટ લુક લાગે ને એ ટાઈપની સાડી છે. ઓપન પલ્લુમાં પહેરી શકાય એવી અને પ્રોફેશનલ સાડી છે એકદમ. અને વાત કરીએ મલ કોટન કપડું, કપડું એકદમ સોફ્ટ અને લચકા જેવું કપડું છે. આપણે એના કલર જોઈશું, ચાર કલરની રેન્જ છે. એક બ્લેક કલરનો પીસ ખોલ્યો છે અને બધા લાઇટ શેડ છે, એકદમ લાઇટ પીચ કલર ને એવા બધા કલર છે. મલ કોટનના કપડામાં લાઇટ શેડ એકદમ અને પહેરતા અલગ લાગે એવા લુકમાં આપણે સાડી છે, એકદમ લાઇટ સ્કાય ગ્રે કલર એ સરસ છે. જો રામા કલર એ મસ્ત છે, બધા શેડેડ કલર છે, એટલે એકદમ ઠંડા કલર છે અને આ એકદમ ડિફરન્ટ ડિઝાઇનમાં અને એકદમ પાર્ટી લુક આપે ને એ ટાઈપની સાડી છે.
પ્યોર મલ કોટનમાં અને લાઇટ લાઇટ વર્કવાળી સાડી છે. તમે જોઈ શકો છો, સ્ક્રીન ઉપર કલર આપેલા છે. ત્રણ કલર નીચે છે ને એક બ્લેક અને ગ્રે કલરનો પીસ મેં પહેરેલો છે, જે પહેરતા બહુ મસ્ત લાગે અને યુનિક લાગે ને એવી સાડી છે. તો સ્ક્રીનશોટ પાડીને બુક કરાવવાનું ભૂલતા નહીં. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે અને અમારી આઈડીને ફોલો કરશો એટલે નત નવું કલેક્શન તમને જોવા મળશે અને શ્રીરાજમાં તમને ઘણી ઓફરો અને ડિસ્કાઉન્ટ સાથે તમને સાડી પણ મળશે. એટલે જો અમારી શોપની વિઝિટ કરવી હોય, એકસો ને બાસઠ નંબર, સાઈ બંગલોઝની વાડીની સામે, મોટા વરાછા આવી જાજો. તો બેનો, પ્લીઝ તમે.